સંસદના બંને ગૃહોમાં વિપક્ષના સાંસદોનો હોમવાળો આજે પણ યથાવત લોકસભામાંથી વિપક્ષના વધુ ઓગણપચાસ સાંસદોને કરાયા સસ્પેન્ડ લોકસભા અને રાજ્યસભાની કાર્યવાહી બપોરે બે વાગ્યા સુધી સ્થગિત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સ્માર્ટ ઇન્ડિયા હેકાથોન ગ્રાન્ડ ફિનાલેના ખેલાડીઓ સાથે કરશે સંવાદ થી ત્રેવીસ ડિસેમ્બર સુધી કરાયું છે ગ્રાન્ડ ફિનાલેનું આયોજન નવી દિલ્હીમાં આજે આઈએનડીઆઈએની ચોથી બેઠક મામલે અલ્હાબાદ હાઈકોર્ટ નો મુસ્લિમ પક્ષ ને મોટો ઝટકો ટાઈટલ સૂટને પડકારતી મુસ્લિમ પક્ષની તમામ પાંચ અરજી હાઈકોર્ટે ફગાવી તમિલનાડુમાં ધોધમાર વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત રેલવે અને રોડ સેવાઓ ખરાબ રીતે પ્રભાવિત રાજ્યપાલે સ્થિતિની સમીક્ષા માટે બોલાવી બેઠક ગુજરાતમાં વિપક્ષના વધુ એક રાજીનામું ખંભાત રાજીનામું કોંગ્રેસ કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલે આપ્યું રાજીનામું કોંગ્રેસ પાર્ટી પર લગાવ્યા આક્ષેપ કહ્યું કોંગ્રેસમાં હજુ અનેક એમએલએ નારાજ કોંગ્રેસ સંખ્યાબળ સત્તર થી ઘટી સોળ થયું મુક્તિ પ્રદેશ દમણના ત્રેસઠમાં મુક્તિ દિવસની કલેકટરની ઉપસ્થિતિમાં ઉજવણી સ્વાતંત્ર્ય સેનાનીઓનું કરવામાં આવ્યું સન્માન ડિસેમ્બર ના દિવસે ભારતીય સેનાએ અને દમણને પોર્ટુગીઝના શાસનમાંથી મુક્ત કરાવવા ઓપરેશન વિજયની કરી હતી શરૂઆત ચીનના ગાસુ પ્રાંતમાં મોડી રાત્રે આવ્યો છ બે ની તીવ્રતાનો વિનાશક ભૂકંપ લોકોના મોત ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે આજે રમાશે બીજી વન મેચ સતત બીજી મેચ જીતીને સિરીઝ પોતાને નામ કરવા પર હશે ટીમ ઇન્ડિયા ની નજર તો આફ્રિકન ટીમ સિરીઝમાં ટકી રહેવા માટે કરશે પ્રયાસ